ક્યાંક ને ક્યાંક જે ટેટ ટાટનું આંદોલન હતું, એ ટેટ ટાટના આંદોલનમાં સંખ્યા બહુ મોટી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક એમાં હજુ સુધી સફળતા ધારીએ એવી નથી મળી. આપ શું માનો છો, ક્યાં કમી રહી ગઈ એ આંદોલનમાં?
જ્યારે આજે જેટકોના જે ઉમેદવારો હતા, પહેલાં આ બધા જ જે બાબતો છે એમાં ખાસ સમજવા જેવું છે કે જેટકોના જે ઉમેદવારો છે તો એ જેટકોના ઉમેદવારો સંગઠિત હતા.
બિલકુલ.
આજ 1224 ઉમેદવારો હતા ને કે જેને ખરેખર પરીક્ષા પાસ હતી અને તો 1200 ને 1224 ઉમેદવારો બહાર હતા.
હમ. બિલકુલ.
એ જ રીતે હું તમને કહું કે જીએસઆરટીસીના કર્મચારીઓનો પગાર વધારાની માંગણી આવી કે 30% પગાર વધવો જોઈએ, તો જીએસઆરટીસીના કર્મચારીઓ પોતાની યુનિયનને ઠેબે મારી અને એને વિદ્યાર્થી એટલે કે મારી પર ભરોસો મૂકી અને આપણે સીધી સરકારમાં રજૂઆત કરી તો એમાં પણ એનું નિરાકરણ આવ્યું.
જી. બિલકુલ.
ગૃહ રાજ્યમંત્રી એમાં સીધી વાહન વ્યવહાર મંત્રી પણ છે સાથે સાથે, તેમને સંજ્ઞાન લઈને એમાં પણ જે 30% પગાર વધારો હતો એની પણ જાહેરાત કરી દીધી. હવે વાત શું છે, વિદ્યા સહાયક જે સોરી આપણે કહીએ છીએ જ્ઞાન સહાયક, ખરેખર તો કાયમી શિક્ષક એટલે વિદ્યા સહાયક. હવે એ લોકો એટલે કે જે જ્ઞાન સહાયક છે એ બંનેના ઉપર પગ રાખીને ચાલવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
બિલકુલ.
આઈધર ઓર નાઈધર ઓર, આના જેવી પરિસ્થિતિનું નિર્માણ છે.
બિલકુલ. હા.
હવે તમારે એક નિશ્ચિત કરવું પડે કે ભાઈ અમે આમાં લડવા માંગીએ છીએ અને બધા એક થઈને લડવા માંગીએ છીએ.
બિલકુલ. હમ.
આજે જો બધા જ ઉમેદવારો ભેગા થઈ અને એનો બહિષ્કાર એટલે કે જ્ઞાન સહાયક પ્રોજેક્ટનો જો બહિષ્કાર કરી નાખ્યો તો અમે ખંભોથી ખંભો મિલાવીની સાથે ઊભા જ હતા. ક્યાંક ને ક્યાંક જ્ઞાન સહાયકનો આમાં એને સ્વીકાર કર્યો અને પછી એ લડવા નીકળ્યા. હવે બેના ઉપર પગ રાખીને કે બે હાથમાં લાડવા રાખીને કોઈ પણ વ્યક્તિ જો આ નિર્ણય લે તો ચોક્કસપણે છે કે સરકાર તો ઈચ્છે છે કે ભાગલા પાડો રાજ કરો, જેને જે જગ્યાઓ ખાલી હતી. અને 2-3 દિવસ પહેલા જ, આજથી 2 દિવસ પહેલા જ જ્યારે શિક્ષણ મંત્રી અને એની સાથે સાથે શિક્ષણ વિભાગના અધિકારી આ બંનેને મળવાનું થયું અને માધ્યમિકની અને કહી શકીએ ઉચ્ચતર માધ્યમિકની જ્યારે વાત નીકળી ત્યારે એ લોકો સ્પષ્ટ શબ્દોમાં અમને કીધું છે, સ્પષ્ટ શબ્દોમાં કે હવે આ ભરતી છે એ જ્ઞાન સહાયક તરીકે જ થશે, કારણ કે અમે ટેમ્પરરી વ્યવસ્થા ઊભી કરી છે અને જો અમને આટલા ઉમેદવાર મળી જતા હોય તો અમારે હવે કાયમી ભરતી કરવાની જરૂર જ નથી.
જી. હમ. અચ્છા.
જાણી જોઈને હું એવું માનું છું, જે લોકોએ જ્ઞાન સહાયક પ્રોજેક્ટ લીધો છે ને એને પોતાના પગ ઉપર કુહાડો માર્યો છે. એ લોકો કાયમી ભરતીથી મોટાભાગે વંચિત જ રહેવાના છે. એટલે આમાં ઉમેદવારોએ જો જે પણ બાબતો છે, દાંડી યાત્રા કાઢવી, ગાંધીનગરની અંદર આંદોલનો કરવા, બધી જ જગ્યાએ હું સહભાગિતા આપું છું, બધી જ જગ્યાએ ઊભો રહું છું ટેકો થઈને.
જી. બિલકુલ.
ક્યાંય જગ્યાએ મને યાદ છે ત્યારે 21 તારીખના રોજ એ લોકો ભેગા થયા હતા, 21 રાતે પણ, રાતે 2 વાગે, તો રાતે 2 વાગે પણ એમની સાથે હતો કે ભાઈ આગળની રણનીતિ કઈ પ્રકારે કરશું, શું શું આયોજન થઈ શકે.
જી.
મોટાભાગના આંદોલનોમાં જોવા જઈએ તો તમે કીધું કે 98%, પણ 2% ક્યાં કચાશ રહી ગઈ, ક્યાં એકતામાં કચાશ રહી ગઈ.
જી.
જો એક હતા, જો એક થઈ ગયા હોત, એ જ્ઞાન સહાયક ન સ્વીકારી અને સંપૂર્ણ રીતે જો બહિષ્કાર કર્યો હોત તો આજે પરિસ્થિતિ અલગ હોત. તો આજે એ જ્ઞાન સહાયક પ્રોજેક્ટ રદ પણ થયો હોત અને કાયમી શિક્ષકની મોટા પાયે ભરતી હોત.